રાજકારણની અંદર ઘણી બધી અફવાઓ ફેલાતી હોય છે. આપણે છેલ્લા ઘણા સમયથી જોતા આવ્યા છે કે અનેક એવા નેતાઓ હોય છે જે લોકોની પક્ષપલટાની વાતોના કારણે રાજકારણની અંદર ચર્ચાઓ જામતી હોય છે અને એમાં સૌથી ચર્ચિત નામ એટલે કે chaitar vasava. chaitar vasava પોતાની પાર્ટી છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના છે એ વાતને લઈને ઘણું બધું રાજકારણ ગરમાયું હતું અને આ વાતને લઈને chaitar vasava દ્વારા ઘણા મોટા ખુલાસા પણ કરવામાં આવ્યા છે. પરંતુ જે સમયે અમે લોકોએ મનસુખ વસાવાનો ઇન્ટરવ્યૂ કર્યો હતો એ સમયે તેમના સવાલ પૂછવામાં આવ્યો હતો અને એ બાદ જ્યારે ચૈતર વસાવાનો ઇન્ટરવ્યૂ કરવામાં આવ્યો હતો એ સમયે મનસુખ વસાવાના નિવેદન ઉપર ચૈતર વસાવાએ શું કહ્યું છે તેના વિશે આજે વિગતે વાત કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ભરૂચના સાંસદ mansukh vasava અવારનવાર કહેતા હોય છે કે chaitar vasava ભારતીય જનતા પાર્ટીમાં આવી જાય તો હું મારી ખુરશી છે તે ખાલી કરી દઈશ. અમારા ઇન્ટરવ્યુમાં પણ તમે ક્યાંક ને ક્યાંક સાંભળ્યું હશે કે અમારા એડિટરે તેમને જે સમયે આ સવાલ પૂછ્યો હતો એ સમયે મનસુખ વસાવાએ ચૈતર વસાવાને લઈને આ જ કહ્યું હતું કે જો chaitar vasava ભારતીય જનતા પાર્ટીમાં આવતા હોય તો હું મારી ખુરશી ખાલી કરવા માટે તૈયાર છું. પરંતુ હવે જ્યારે ચૈતર વસાવાનો ઇન્ટરવ્યુ થયો હતો એ સમયે તેમણે એવું કહ્યું હતું કે જે સાંસદનું પાર્ટીમાં ચાલતું ના હોય, પાર્ટીમાં કોઈ તેમની વાત સાંભળતું ના હોય તો એ પાર્ટીમાં જવાનો મતલબ શું છે? એમના ગામના રસ્તા સારા નથી, તેની સાથે જે અત્યારે હાલ જે વિકાસની વાતો ચાલી રહી છે એ જ દરેક વાતને લઈને ચૈતર વસાવાએ આ વાતનો જવાબ આપ્યો છે.
કારણ કે mansukh vasava એવું કહે છે કે chaitar vasava ભારતીય જનતા પાર્ટીમાં આવતા હોય તો હું ખુરશી ખાલી કરવા તૈયાર છું. હું તો તમારા તો મામા થાય છે, એટલે કે હું મારા ભાણિયાને મારી સીટ આપી દઈશ.
હા હા, સાચી વાત છે એમની. એમણે મને પણ આગળ કીધું હતું કે એ અમારા કુટુંબિક મામા છે અને ઘણીવાર એમણે મને ટકોર પણ કરી છે, તમારે લાંબી રાજનીતિ કરવી છે?
હમ હમ
તો મેં કીધું હા, તો તમે અમારી સાથે આવતા રહો, તમને અમારી જગ્યા અમે ખાલી કરીને આપીશું. પણ એમાં જે પરિસ્થિતિ એમની આજે છે તમે પણ જોયું હશે, બહુ સિનિયર સાંસદ છે, પાંત્રીસ વર્ષથી અમે જ્યારે નાના હતા ત્યારથી એમને જોઈએ છે. તો એમની પણ એમના સંગઠનમાં કે એમની સરકારમાં એ લોકો નથી માનતા. ઘણીવાર એમણે એમની સરકાર સામે બોલવું પડે, એમના તંત્ર સામે બોલવું પડે, એમના પોતાના ગામના રસ્તા માટે કંઈ કામ થતું ના હોય.
હમ
જૂના રાજનો રસ્તો આજે પણ નથી બન્યો, તમને પણ ખબર છે, અમે યાત્રા કાઢી છે. તો એવી બધી પરિસ્થિતિ છે ત્યારે હું એવું નથી ઈચ્છતો કે હું એમાં જઈને ફિક્સ થઈ જાઉં. મારો ઉદ્દેશ એવો છે કે જે અંબાજીથી ઉમરગામની મારા પર જવાબદારી છે ત્યાં બધા સારા લોકોને હું તક આપું, તાલુકા, જિલ્લા, આવનારી વિધાનસભામાં લડાવું અને એક સારું આખું સંગઠન બને અને લોકોના કામ માટે.
હમ
એવું નહીં કે ભાજપમાં જે લોકો જોડાય સત્તામાં આવીને પૈસા કમાઈ લેવાના, એવું નથી. સત્તામાં આવીને સેવા કરવા જે લોકો માંગે છે એમને એક મંચ પૂરું પાડું, એ માટે હું આમ આદમી પાર્ટીમાં છું. અને આમ આદમી પાર્ટી એ મારા પર એટલો ભરોસો મૂક્યો છે કે આજે આટલી મોટી જવાબદારી મને આપી છે અને જ્યાં પણ હું સ્વતંત્રતાથી આમ આદમી પાર્ટીને ધ્યાન દોરું છું અને એ મારું એમણે ગ્રાહ્ય રાખ્યું છે કે અહીંયા આ પ્રકારનું કરવું પડે કરવું પડે તો એ બધું થાય છે. અને મને પૂરો ભરોસો છે આવનારા દિવસોમાં ગુજરાતમાં જે મારા ચૌદ જિલ્લા મેં સંભાળું છું એમનું પરિણામ કંઈક અલગ હશે.
હમ
મને પૂરો લોકો પર ભરોસો છે, અંબાજીથી ઉમરગામનું આખું પરિણામ ચોંકાવનારું હશે બે હજાર સત્તાવીસમાં.
તમે કહી રહ્યા છો પરિણામ ચોંકાવનારું હશે, પણ એના માટેનું જે આખું અંબાજીથી લઈને ઉમરગામ સુધી જે કામ કરવું પડશે એ કામ માટેના કોઈ રોડ મેપ કે તમે બનાવેલો છે?
હમ હા, મેં બનાવ્યા છે. તમે જોયું હશે ઓલ્ટરનેટ મારી સભાઓ જાય છે, થાય છે.
હમ
હમણાં વલસાડ જિલ્લામાં થઈ, નવસારી જિલ્લામાં થઈ, વ્યારા જિલ્લામાં થઈ, અગાઉ છોટાઉદેપુરમાં થઈ, દાહોદમાં થઈ, પંચમહાલમાં થઈ, આવતીકાલે મહીસાગર જિલ્લામાં છે. તો ઓલ્ટરનેટ અમારી સભાઓ ચાલે જ છે. અને મારી નીચે મેં આખું એક એસઓપી બનાવી છે. દિલ્હી અમારા લોકો સાથેના ગ્રુપ કોલિંગ, ઝૂમ મિટિંગો થાય, ચર્ચા થાય, એટલે કામ તો અમે થાય છે.
હમ
અમે બધી જ જગ્યાએ મીડિયાની સમક્ષ બધું લઈને નથી આવતા.
પણ મોટા ભાગના કાર્યકર્તા તો કોંગ્રેસના કાર્યકર્તાઓ છે.
આમ આદમી પાર્ટી બે હજાર તેરમાં બની છે.
હમ
તો આમ આદમી પાર્ટી બે હજાર તેરમાં બની એટલે અમે જે પણ લોકો હોય કોઈ ને કોઈ પાર્ટી સાથે જોડાયેલા હતા, એમાંથી જ બધા આવીને આમ આદમી પાર્ટીમાં છે. કોઈ ભાજપમાંથી આવ્યું, કોઈ કોંગ્રેસમાંથી આવ્યું, અમારા જેવા બીટીપીમાંથી આવ્યું, એવા બધા જ પાર્ટીના લોકો આમાં છે. પણ રાષ્ટ્રીય પાર્ટી છે ને, તો એમાં અમે બધાને તક આપવા માંગીએ છીએ.
હમ.
અને અમે એક બે ત્રણ મુદ્દાઓ અમારા જે મેઇન છે એને લઈને પાર્ટીમાં બધા આગળ વધી રહ્યા છે. શિક્ષણ છે, અમારે આદિવાસીઓની બંધારણીય અધિકારો છે, સામાજિક અધિકારો આબાદિત રહે, જળ જંગલ જમીન પરના અધિકારો આબાદ રહે, અમારી સરકાર આવે અમે અનુસૂચિ પાંચ લાગુ કરીએ, પેસા એક લાગુ કરીએ, એ ઉદ્દેશથી અમે આગળ વધી રહ્યા છે. અને મને પૂરો ભરોસો છે કે આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી ગુજરાતમાં ખૂબ સારું પ્રદર્શન કરશે.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.